ભરૂ જિલ્લામાં વકફ બોર્ડની તપાસ કરવામાં આવી રહી છે કોસમડી જીતાલી સહિત ભરૂચ જિલ્લામાં વકફ બોર્ડની તપાસ કરવામાં આવી રહી છે કોસમડી જીતાલી સહિત આજુબાજુના અન્ય વિસ્તારમાં મસ્જિદ ટ્રસ્ટ હેઠળ આવતી મિલકત ગેરકાયદેસર રીતે વેચાણ તેમજ ભાડે આપવાના કિસ્સા સામે આવ્યા છે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થતાં જ પોલીસ તપાસ કરવામાં આવી હતી પરંતુ કેટલાક સરકારી અધિકારીઓના આ અંગે તપાસ કરવામાં આવી નથી જેનાથી સામે આ તમામ મિલકત વેચાણ કરવાના અનુસંધાનને નાસિર ખાન પઠાણે જાણ કરતા બોર્ડ ફરિયાદ પોલીસમાં આપતા ફરિયાદ થઈ હતી પરંતુ યોગ્ય તપાસ નહીં કરવાનો તેમણે દાવો કર્યો છે તેના કિસ્સાઓ સામે આવ્યા છે પોલીસ સ્ટેશનના ફરિયાદ તથા પોલીસે તપાસ કરવામાં આવી હતી પરંતુ કેટલાક અંકલેશ્વર સરકારી વહીવટી તંત્ર અધિકારીઓની આ અંગે તપાસ કરવામાં આવી નથી જેનાથી સામે આ તમામ મિલકત વેચાણ કરવાના અનુસંધાને નાસિર ખાન પઠાણે જાણ કરતા બોર્ડ ફરિયાદ પોલીસમાં આપતા ફરિયાદ થઈ હતી પરંતુ યોગ્ય તપાસ નહીં હોવાના એમને દાવો કર્યો હતો વકફ બોર્ડની જમીન મામલે ટ્રસ્ટી અને વેચાણ રાખનારી શ્રમ વચ્ચે મહત્વપૂર્ણ કરી સરકારી કચેરીની હોય છે ત્યારે જે તે વખતે દસ્તાવેજ ચકાસણી તેમજ અન્ય મંજૂરીના કાગળ સહિત દસ્તાવેજી પુરાવાની ચકાસણી થઈ જોઈતી હોય છે તે થઈ ન હતી તેમ ચૂક થયું છે ત્યારે વકફ બોર્ડની જવાબદારી છે એટલે જ નોંધણી સમય રજુ કરેલા પુરાવા અને જે તે સમયના અધિકારીઓ પણ છે તેમની પણ તપાસ થવી જોઈએ તેવી માંગ નાસીર ખાન પઠાણે કરી હતી તમે ફરિયાદિונתા વક્કા હા હાલમાં જે તપાસ છે તમે કરો હા એક એનિવર્સરી તો થઈ ગઈ હવે સમજો ને છવ્વીસો બે હજાર ત્રેવીસ અને આજે આઠમા મહિનામાં ચોવીસમાં આપણે આવી ગયા એટલે લગભગ બારથી ચૌદ મહિના જેવું અંદાજીત થઈ ગયું સંતુષ્ટ કહી શકીએ પણ સ્થાનિક પ્રશાસનમાં જે કંઈક ચાલી રહેલું છે પોલીસ પોતાની કાર્યવાહી કરી રહેલી છે પણ મારી નજરમાં કદાચ એવું કહી શકું છું કે ફરિયાદી જ આરોપી છે કેમ કે સ્થાનિક ટ્રસ્ટીઓએ ગામહિતમાં અને જે પરચેસર ભાઈઓ છે જે કંઈક હોય તે એ પરચેસર બોનોફાઈટ પરચેસર છે પોતે સમજો પણ આ બંનેઓની વચ્ચે મધ્યસ્થી તરીકે સબ રજિસ્ટ્રાર ઈ ધારા મામલતદાર અને નાયબ કલેક્ટર લોકોની પણ મહત્ત્વની એક કડી અને ભૂમિકા છે ગુજરાત રાજ્ય વક્કફ બોર્ડ અને ગુજરાત રાજ્ય મામલતદાર કચેરી નાયબ કલેક્ટર આ બધા પ્રશાસન એક જ સિમિલર પ્રોજેક્ટ પર કહી શકીએ છીએ ગુજરાત રાજ્ય ગવર્મેન્ટમાં જ આવે હવે આ જે કંઈ કામ ચાલે છે જે નોંધણી થઈ નોંધણી થયા પછી એ મિલકત એની જે નોંધ પડી એ જે તે સમયના મામલતદારે મંજૂર કરી ત્યાર પછી અપીલમાં ગયા અપીલની અંદર નાયબ કલેક્ટરે ફરીવાર એવું કહેવાય છે કે ભાઈ રિમાઇન્ડર પત્ર લખો યા મંગાયો એ આવક જાવક નંબર તો ખબર નથી કાયદેસર ગુજરાત રાજ્ય વકફ બોર્ડ સાથે જે પત્ર વ્યવહાર થવો જોઈએ એ આવક જાવક નંબર ક્યાંય કંઈક દેખાતો નથી હાથ તો હાથ વ્યવહાર થયેલો છે તો એવું કહી શકીએ છીએ કે ભાઈ આમાં ઈ ધારા મામલતદાર નાયબ મામલતદાર અને નાયબ કલેક્ટર કદાચ જવાબદાર હોઈ શકે છે કેમ કે જે કાર્યવાહી જે રીતે થવી જોઈએ થઈ નથી હવે પોલીસ હમણાં જે રીતે એમને ફરિયાદી બનાવીને તપાસ કરીને ટ્રસ્ટીઓને લાવીને જે કંઈ કાર્યવાહી કરી અને કોર્ટ રાહે કામ ચાલે છે પણ પોલીસ પ્રશાસને રેવન્યૂની વ્યવસ્થિત ગાઈડલાઇન મુજબ જે ફરિયાદી બનેલા છે એમના પણ નિયમ જાણી અને એમની સાથે પણ કોઈક સવાલ જવાબ થવા જોઈએ કે ભાઈ આ વેચનાર છે અને આ લેનાર છે પણ તમારા વચ્ચે જે તમારી ફરજમાં જે તમે ફરજ ચૂક કરી છે તો એ પણ જવાબદાર બની શકે છે એવું મારું માનવું છે હવે તમે મા ટીવી તરફથી આજે મને આ વાતમાં મને તમે સવાલ પૂછો છે તો હું મારો એટલો વ્યક્તિગત જવાબ કહી શકું છું કે આજે ચૌદ મહિના પૂરા થવાના ટૂંક સમયમાં આ જે જે બેન અફસાના કાજી જે ગુજરાત રાજ્ય ઓડિટ ઇન્સ્પેક્ટર તરીકે પોતાની ફરજ બજાવતા હતા છેલ્લા ચાર છ મહિનાથી કદાચ એ બહાર વોન્ટેડ તો કહી શકીએ બહાર ફરાર છે પોલીસ કયા કારણસર એને નથી પકડી શકતી એ પણ એક તપાસનો વિષય છે અગર પોલીસ પ્રશાસનમાં કદાચ એમને મદદની જરૂર હોય તો રેવન્યુ રાહે પણ યોગ્ય મદદ લે એસઓજી એલસીબી ક્રાઇમ બ્રાન્ચ જેની કંઈક મદદ લે પણ આવા સરકારી ગુજરાત રાજ્ય સરકારની ઇજ્જતનો સવાલ છે સમજો એક સરકારી અધિકારી ના મળે તો પછી જે કંઈક ગુનાહિત લોકો બહાર ફરી રહેલા છે તો એ તો કદાચ શરમજનક વાત છે ઠીક છે આપણે તો જોવાનું રહ્યું કે ટૂંક સમયમાં એને ન્યાય મળે અને જે ફરિયાદી બન્યા છે એની પણ તપાસ યોગ્ય થાય અને ટૂંક સમયમાં આ મેટર ફિનિશ થાય જેથી કરીને શાંતિ તાલુકામાં જિલ્લામાં અને જે કંઈક બીજી મિલકતોમાં આવું કંઈક ગેરરીતિ થઈ હોય એ પણ પર્દાફાશ થાય જે કોઈ લોકોને હમણાં હાલ એ લોકો સબજેલમાં હમણાં ઇકબાલભાઈ કરીને જે છે એમને હમણાં ત્યાં આગળ સબજેલમાં રાખેલા છે ખરેખર એમની સાથે જે તપાસ થઈ હોય એ તપાસને આગળ વેગ અપાય અને યોગ્ય ગુનેગારોને બધાને જેલ ભેગા કરાય આટલી અમારી માંગ છે લાગણી અને માગણી બંને આ છે અમારી બસ આટલું કહીને અમે વિરમીએ છીએ જોઈ લો આગળ જય હિન્દ જય ભારત